પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધી વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહ શરૂઆત કરનાર પીપી સવાણી દ્વારા દર વર્ષે જેમાં પણ એકસો અગિયાર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બર શનિવાર અને રવિવાર ના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અપરામા ખાતે સાંજે પાંચ વાગે યોજાશે સમૂહ લગ્નના માધ્યમથી સામાજિક ક્રાંતિના હેતુસર વર કન્યા સહિત તમામ લોકોને લગ્ન સ્થળે પચાસ હજાર જેટલા તુલસીના રોપા ભેટમાં અપાશે પર્યાવરણ જાગૃતિ અંગે આ પ્રયત્ન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક વૃક્ષ માકે નામના ને આગળ લઈ જનારો છે સાથે આ રોપા અને અંગદાન જાગૃતિના ટેક્સ સાથે આપવામાં આવશે આ સમૂહ લગ્ન પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી મોરારી બાપુ સહિત ચાલીસ જેટલા સંતો પધારશે અને નવ દંપતીને આશીર્વાદ આપશે તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેન્દ્રીય મંત્રી પ્રદેશ અને ભાજપ અધ્યક્ષ સી આર પટેલ સહિત અનેક રાજકીય આગેવાનોની પણ ઉપસ્થિત રહેશે રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ સંધિ અધિકારીઓ સાધુ સંતો જાણીતા વક્તા ગાયિકાઓ સહિત અનેક મહાનુભાવ હાજર રહેશે દર વર્ષે દીકરીનું પૂજન થાય જ છે આ વર્ષે પણ થશે પણ એમાં નવા પરિણામ ઉમેરાશે લગ્ન મંડપમાં દુલ્હન બનેલી દીકરીનું પૂજન એના સાસુ સસરા કરશે

પીપી સવાણી પરિવાર દ્વારા બે હજાર સાતથી લઈને બે હજાર ચોવીસ દર વર્ષે લગ્નોત્સવનું આયોજન થતું હોય છે આ વર્ષે પિયરયુ લગ્નોત્સવ તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બર શનિવાર અને રવિવારના રોજ યોજનાર છે આ લગ્નોત્સવની સાથે સાથે પીપી સવાણી પરિવારની એક નવી શાળા જે કતારગામ મુકામે શરૂ થનાર છે તેનું પણ શુભારંભ આદરણીય મહંત અને પરમ પૂજનીય શ્રી મોરારબાપુના હસ્તે થશે આ લગ્નોત્સવની અંદર એકસોને અગિયાર દીકરીઓ પિતાવિહોણી એકસોને અગિયાર દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે અને આ એકસો અગિયાર દીકરીઓ પૈકી બે દીકરીઓ મુસ્લિમ ધર્મની અને બાકીની એકસોને નવ દીકરીઓ છે એ હિન્દુ ધર્મની ગુજરાતમાંથી તો ખરી જ સાથે સાથે બંગાળની એક દીકરી મહારાષ્ટ્રની પાંચ દીકરીઓ યુપીની બે દીકરીઓ પણ પ્રભુતામાં પગલાં પાડશે આ લગ્નોત્સવની અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આશીર્વાદ આપવા માટે આવનાર છે સાથે સાથે કેન્દ્રીય મંત્રી અને ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી શ્રી આર પાટીલ સહિત અનેક રાજકીય મહાનુભાવો અને ગુજરાતના ચાલીસેક જેટલા સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવશે આજે આ લગ્ન પ્રસંગની અંદર ત્રણ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ થવા જનાર છે એમાં સર્વપ્રથમ તો આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષારોપણ માટેનું જે આહવાન એક વૃક્ષ માકે નામ એ જે ટાઇટલ નીચે રાખવામાં આવેલું છે તેની તેના સંગાથે આવનાર દરેક જાનૈયાઓ માંડવીયાઓ દરેકને એક તુલસીમાંનો છોડ આપવામાં આવશે જે ચાલીસથી પચાસ હજાર તુલસીના છોડનું વૃક્ષા જે રોપાણ થશે તેની સાથે એક રેકોર્ડ બનશે સાથે સાથે લગ્નોત્સવની અંદર એક તોરણ ત્રણસોને સિત્તેર ફૂટ લાંબુ બનાવવામાં આવશે જે પણ એક રેકોર્ડ થનાર છે અને સાથે સાથે પાંચ હજાર બસોને ચોંબોતેર પિતા વિહોણી દીકરીઓના પપ્પા બનવાનું શ્રેય પીપી સવાણી પરિવારને પીપી સવાણી જે અમારા કુટુંબને મળે છે તેનો પણ એક રેકોર્ડ એક થનાર છે કે પાંચ હજાર બસો ને ચુમ્મોતેર એક જ આંગણીથી વિદાય થયેલી હોય અને અમે જીવીએ પીપી સવાણી પરિવાર છે ત્યાં સુધી નહીં પણ દીકરી જીવીએ ત્યાં સુધી એમની તમામ જવાબદારીઓ આ એક પરિવાર બને તેનો પણ એક રેકોર્ડ થવા છે